કોથળીને એવું બધું ભેગું મીંડા કરવા. અને ખાસો તમને દેખાડ દઈને તો આ લઈ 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 જો તમારો શેઠિયા બધા આવી ગયા છે. જો કે પાસે આખી મનસુખભાઈ ફોન જોવે છે, આ બાજુ અજયભાઈ. મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે આપણે ફ્રી થઈ ગયા છે, અને જો આ બાજુ ખાસો સાફ કરવાનો છે. ખાસામાંથી બધું કાઢી નાખ્યું, હજી ખાસો તો ભરેલો જ છે, તોય આ કોથળી ભરેલી હતી ને એ બધું કાઢી નાખ્યું છે. અને આજ મેળ આવી ગયો છે ખાસો સાફ કરવાનો, તો આજ કરી નાખવી ખાસો સાફ. અને જો મનસુખભાઈ બધા બેસી ગયા છે ફરતા એકવાર કોથળીને એવું બધું ભેગું મીંડા કરવા. અને ખાસો તમને દેખાડ દઈને તો જો ખાસો અત્યારે આ બાજુ ભરેલો જ છે. જે આ કોથળી હતી ને અહીંયા એ ઠલવી નાખી છે અને આ ખાસો હજી ભરેલો જ છે. તો કાંઈ નહીં, હવે ફટોફટ ખાસો સાફ કરી નાખી, પછી પાછા આપણે મળવી આગળ. અત્યારે જો મિત્રો ખાસો સાફ કરી નાખ્યો છે, ખાસો તમને દેખાડી દઈને તો જો ખાસો આ અત્યારે આમાં બધું ભરી દીધું ઓલું બાંધીને પૂઠાને એવું. અત્યારે ખાસો જો ખાલી કરી નાખ્યો છે ને અત્યારે પાણી ભરવાનું બાકી હતું, દર્શનભાઈ ભરી નાખે. જો આ બાજુ પાણી ભરે છે ને ફોન જોવે છે અહીંયા પિન્ટુભાઈ. મનસુખભાઈ કંઈક કામ હતું એટલે બહાર ગયા છે અત્યારે. અને માર્કેટ દેખાડી દઈને તો માર્કેટમાં જો અત્યારે ગળદી આટલી છે, કંઈક આ રીતની આવી કંઈક ગળદી છે. અને અત્યારે વાગી ગયા છે અગિયાર જેવું થઈ ગયું છે. તો ભાવેશભાઈ હમણાં ચા લઈને આવે. તો ભાવેશભાઈ આવી ગયા છે. વી આવો ભાવેશભાઈ, જો આમ જો
કાંઈ નહીં, પણ બ્લોગ તો લઈ લે.
હા લઈ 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 જો તમારો લઈ વ્લોગ લઈ લેવાનો હોય ને. કાંઈ ને આપણે હવે જમવાનો હમણાં ટાઈમ થઈ ગયો છે, હવે સાડા અગિયાર જેવું થઈ ગયું. હમણાં અડધી કલાક કલાકમાં પાછો જમવાનો ટાઈમ થઈ જાય એટલે જમી લઈ. ભાવેશભાઈ જો આવી ગયા છે. અત્યારે તો જમી લીધું છે ને મનસુખભાઈ જો આ બાજુ ફોન પીડ્યો છે મનસુખભાઈનો, અને કે દીપા ફોન અંબાઈ તો એ કે જો
લીરે લીરા કરી નાખી, સમજી ગયો?
જો એ કે ફોન આપણે ફોન કે આપવાનો થતો નથી આજ, ફોન કે આપવાનો થતો ને ભલે લઈ જાય હમણાં આપડા, બાકી ફોન દેવાનો થતો છે નહીં. તો હાલો આપણે દઈ દઈએ હવે, બહુ એવું ન કરાય, આ ફોન દઈ દેવાય. આલ્યો ફોન દઈ દીધો. શું તો અત્યારે થઈ ગયા છે આપણે ફ્રી ને જો અહીં પિન્ટુભાઈ બેસી ગયા છે અને આ બાજુ તો વેપારી શેઠિયા બધા આવી ગયા છે. જો મનસુખભાઈ, હા ભાઈ દીપકભાઈ, આ દીપકભાઈ મારું જેવું નામ છે દીપકભાઈ.
દીપકભાઈ,
હા જો અજયભાઈ જોવે છે, સેમ્પલ જોવે છે.
તો કાંઈ નહીં, સેમ્પલ જોઈ લે, મળીએ આગળ. વેપારી આવ્યા તો ને વેપારીની બધા વ્યાઈ ગયા, એટલે અત્યારે દુકાનમાં હવે ખાલી થઈ ગઈ પાછી આખી. મનસુખભાઈ ફોન જોવે છે, આ બાજુ અજયભાઈ હતા ક્યાંક, અહીંયા રહ્યા અજયભાઈ. તો આપણે હવે ઓલી દુકાને જઈ, દર્શનભાઈ પાસે ઘડીક આટો મારતા આવીએ અને પિન્ટુભાઈ બાજુમાં છે અહીંયા આ દુકાનમાં. તો હાલો પેલા આ બાજુની દુકાનમાં જઈ, પછી પાછા પિન્ટુભાઈ પાસે ઓલા દર્શનભાઈ પાસે જઈ. તો કાંઈ નહીં, પિન્ટુભાઈ પાસે પેલા જતા આવી. તો આપણે અત્યારે પિન્ટુભાઈ પાસે વહી આવ્યા હતા અને જો આ પિન્ટુભાઈ અત્યારે ફોન જોવે છે. અત્યારે આપણે હવે ગરાકી ઓછી હોય એટલે રખડવાનું ને એવું હોય વધારે વધારે, કારણ કે અત્યારે હવે ગરાક ઓછા આવે, કારણ કે હાથ પડવા આવી, હવે છ છ વાગી ગયા એવું થયું છે. અને જો મંદિર ગયું, જો દીવાબત્તી કરવાના. અહીંયા પિન્ટુભાઈ ફોન જોવે છે. તો હવે આપણે ઝડપથી કાયમ ખોટી કર્યા વગર આપણે દર્શનભાઈ પાસે આટો મારતા આવીએ, એક ત્યાં ઘડીક બે હતા આવી. આજ આખો દી ગયા જ નથી એ દુકાન, એટલે આજ તો કઈ વસ્તુ લેવાય બહુ જવાનું નથી થયું, એટલે દર્શનભાઈ પાસે આટો મારતા આવી ઘડીક, ત્યાં ઘડીક બે હતા આવી. તો કાંઈ નહીં, આપણે એ દુકાને અત્યારે પાછા આપણે નવી દુકાને આવ્યા હતા ને તો દર્શનભાઈ જોવો ફોન ઉપર, અત્યારે બધા ફોન ઉપર જ જીવે છે. ઘડી કઈ આમ કા આમ નજર નો હટાવ આપણે ફોન હોય ને, એટલે ગમે એવું તમારે હોય ને તો ફોન જોતા જ હોય તમારે, સતત ફોન ચાલુ હોય, ચોવીસ કલાક બધાને ફોન ચાલુ જ હોય. ઓલી દુકાને મેં તમને દેખાડ્યું, ન્યાય ચોવીસ કલાક ફોન ચાલુ જ હોય. ને દર્શનભાઈ જો અત્યારે
આ તમે સંપલ પહેરીને આવી આવી ગયા છો દુકાનમાં, એનું શું કરી લેવાનું?
જો સંપલ પહેરાઈ ગયા. હવે આપણે સંપલ પેલા કાઢતા એવી બહાર, હું આ હજી પોતું માર્યું હોય ને હવાઈ રે ઓલા, એટલે દર્શનભાઈ થોડા ખીજાય.
તો અમારે નકરી મહેનત જ કરવાની, હું અમારે નકરી મહેનત જ કર્યા કરવાની, સાફ કર્યા કરવાનું.
હું હા એવું ન હોય, આપણે ભૂલથી પહેરાઈ ગયા તમારે. તો કાંઈ નહીં, હવે આપણે ઓલી દુકાન ઘડીક દર્શનભાઈ પાસે બેન પછી પાછા ઓલી દુકાને જાય. આજ આખો દી આવ્યો જ નહોતો આ દુકાને, કારણ કે વસ્તુ ને એવું લેવાય ઓછું આવવાનું થયું હતું, કારણ કે ઈ ઓલી દુકાને જ બધા ગ્રાહક આવ્યા હતા. અત્યારે મિત્રો ઓલી દુકાનેથી વીએવાસી પછી દુકાને આમ જો કમાભાઈ ને બધા આવી ગયા છે બે હવા પાછા. દર્શનભાઈ જો દુકાન વધાવી લીધી છે, ઓલી દુકાન નવી દુકાન આવે છે વધાવી લીધી.
હાલો ઘરે આવવું હોય તો.
અને જો અત્યારે ઓલા ભાઈ જો દર્શનભાઈને લેવા આવી ગયા છે અને આ જો બધા જોવે છે.
એને હક નથી થતું એમ અમારે વાંદરા જેવો.
તો કાંઈ નહીં, હવે ફોનમાં કોકને હારે વાત કરે છે અઠારે, તો એ ફોનમાં કંઈક વસ્તુ નાખવાની છે એ નાખે છે. અને દર્શનભાઈ જો અત્યારે જો ઓલા પણ
હું મારા કોટ પહેરી રહ્યો છું,
કોટ નથી શર્ટ છે ભઈલા, કોટ પહેરી રહ્યો એમ કે ઠંડી હોય એટલે એ રીતે શર્ટ પહેરીને જાય.
ટાઈટ ન હોય ને.
અત્યારે આપણે દુકાનેથી પાછા વહી આવ્યા હતા ઘરે અને જમી લીધું છે અને વાગવામાં કહી દઈએ તો અત્યારે નવ જેવું થઈ ગયું છે. તો આજે આપણે કાંઈ બહુ મોટો વ્લોગ કર્યો નહોતો, કારણ કે એકનું એક દુકાને તમને દેખાડવી તો એ કંઈ બહુ મજા ન આવે, એટલે થોડોક નાનો વીડિયો થયો છે. તો કાંઈ નહીં, હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. તો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.